કોગ્રેસી અગ્રણીનું બેફામ વાણીવિલાસ, મુસ્લિમ અગ્રણીઓએ વાણીવિલાસને વખોડ્યું. રાપરની ચૂંટણીમાં વિકાસ, સમસ્યા વચ્ચે હવે જાતિવાદને લઈને નિવેદનો શરૂ થયા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખે ધારાસભ્યને લુખા કહી સંબોધતા વિવાદ. ભાજપ સમર્થક મુસ્લિમ ધર્મગુરુ વિરુદ્ધ પણ બેફામ નિવેદન. ભાજપે કહ્યું, ચૂંટણી પરિણામોથી જવાબ આપશું. કચ્છના મુસ્લિમ અગ્રણી હાજી હાજી જુમા રાઉમા તેમજ ઉદ્યોગપતિ ઇઝામુનભાઈ ઇરાકી, સૈયદ લતીફ શાહ બાપુ, સૈયદ તાજ મુહમ્મદ બાપુએ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખના નિવેદનને વખોડ્યું હતું. વિકાસ, ભ્રષ્ટાચાર, સમસ્યા અને તેના ઉકેલ સહિતના મુદ્દે લડાતી સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં ધર્મના રંગ ભળ્યા છે. વાત છે રાપરની કે જ્યાં અત્યાર સુધી તો શહેરની સમસ્યા, વિકાસના વાયદાઓ સહિતના મુદ્દા ચૂંટણીમાં ચર્ચામાં હતા, તો કાયદો વ્યવસ્થાની સ્થિતિને લઈને પણ ભાજપ કોંગ્રેસે એકબીજા પર આક્ષેપ પ્રત્યાક્ષેપ કર્યા હતા, પરંતુ હવે રાપરની ચૂંટણીમાં ધાર્મિક રંગ ભળ્યો છે. 16 તારીખે Rapar ચૂંટણી માટે પણ મતદાન થવાનું છે, ત્યારે ભાજપ કોંગ્રેસ એડીચોટીનું જોર લગાવી ચૂંટણી પ્રચાર કરી રહ્યા છે. તેવામાં અમદાવાદથી ચૂંટણી પ્રચાર માટે Rapar આવેલા પૂર્વ ધારાસભ્ય ગ્યાસુદ્દીન શેખના વિવાદિત નિવેદનોથી રાપરનું રાજકારણ ગરમાયું છે. કચ્છ કોંગ્રેસના આગેવાનો દ્વારા Rapar શહેરના વોર્ડ નંબર 1 અને 2માં ડોર ટુ ડોર પ્રસાર પ્રચાર કરવામાં આવ્યો હતો, જેમાં ગ્યાસુદ્દીન શેખ દ્વારા પ્રાસંગિક પ્રવચન આપતા જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટી હર હંમેશ ભારત દેશની એકતાને તોડવાનું કામ કર્યું છે, તેમજ સત્તા માટે સમાજવાદ અને કટ્ટરવાદ ફેલાવી રહી છે. હિન્દુ મુસ્લિમ કરીને સમાજમાં વિખવાદ પાડવાનું કામ કરી રહી છે. ભારતીય જનતા પાર્ટીએ લોકશાહીનું હનન કરવાનું કામ કર્યું છે. કોંગ્રેસ સર્વે ધર્મને માનવાવાળી પાર્ટી છે. કોંગ્રેસ પાર્ટી હર હંમેશ એકતા જાળવવાનું કામ કર્યું છે. જો કે તે વચ્ચે તેના ધારાસભ્યને લુખ્ખા કહેતા નિવેદનથી રાપરની ચૂંટણીનું રાજકારણ ગરમાયું હતું. જો કે ભાજપે તેનો જવાબ આપ્યો હતો. રાપરમાં એક રાજકીય કાર્યક્રમ દરમિયાન ધારાસભ્ય પુત્ર કુલદીપસિંહ જાડેજાએ પૂર્વ કોંગ્રેસી ધારાસભ્યના નિવેદનને વખોડ્યું હતું. જો કે ધારાસભ્યને લુખ્ખા કહેવા સંદર્ભે તેમને કોઈ પ્રતિક્રિયા આપી ન હતી, પરંતુ ભાજપના મુસ્લિમ સમર્થક ધર્મગુરુ વિશે કરાયેલી ટિપ્પણીને તેને વખોડી જવાબ આપ્યો હતો. તેમજ કચ્છ મુસ્લિમ સમાજના અગ્રણી હાજી જુમ્મા રાયમા તેમજ મુસ્લિમ ધર્મગુરુ સૈયદ લતીફ શાહ, હાજી અલી અકબર શાહ બાપુ તેમજ તાજ મહમ્મદ બાપુ તેમજ મુસ્લિમ અગ્રણીઓએ કોંગ્રેસી અગ્રણીનું નિવેદનને વખોડી કાઢ્યું હતું. Rapar ખાતે મુસ્લિમ સમાજના અગ્રણીઓ તેમજ ધર્મગુરુ દ્વારા વોર્ડ નંબર 2માં ધાર્મિક જગ્યા પર કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, તેમાં કોંગ્રેસીના નિવેદનને સખત શબ્દોમાં વખોડી કાઢ્યું હતું. આવનારી 16 ફેબ્રુઆરીના રોજ મતદાન કરીને જવાબ આપશું તેવું જણાવ્યું હતું. રિપોર્ટ ગની કુંભાર.
હું 2 વર્ષમાં, 2.5 વર્ષમાં કોઈ એક એફઆઈઆર થઈ નથી કે જેણે કોઈ સમાજ ઉપર ક્યાં પ્રહાર કર્યો હોય. ને જે અમારા એમએલએ શ્રી છે એ બધા સમાજોને ને દરેક ગરીબોની સાથે રાખીને ને હિન્દુ મુસ્લિમની એકતાનો પ્રતીક આખા ગુજરાતમાં છે. ને આખા ગુજરાતમાં જેટલા મુસલમાન છે એની અંદર જે રાપરના મુસલમાનો છે એમને એટલો બધો સપોર્ટ કરે છે ને એને એટલો બધો પ્રેમ કરે છે જેની કોઈ લિમિટેશન નથી. ને એનાથી વિશેષ જે મોટા માણસ નાના માણસને પ્રેમ કરે એમ પ્રેમ વધે. ને આજે સમજો કે અમારો શિકારપુર, જંગી ગામ ને પછી લાકડિયા ને પછી Rapar ને પછી આગળના બે ગામો જેમાં મુસ્લિમ જૂના કટારિયા, નવા કટારિયા, જેની અંદર મુસ્લિમ વસ્તી વિશેષ છે, એની અંદર મસ્જિદો માટે, કબ્રસ્તાન માટે, રોટો માટે, મસ્જિદો માટે એમને જેટલું બધું ડોનેશન ગુજરાત સરકારમાંથી આપેલો છે, એક આ 25 વર્ષમાં કોઈ એમએલએ નથી આપ્યું, કોંગ્રેસના એ નથી આપ્યું, એટલો એમણે અત્યારે કામ કર્યું છે. ને બધા જ વર્ગનો આજે એમણે દિલ જીતીને આ રાપરની સીટ ઉપર એમણે કબજો કર્યો છે. તો જે વિષય, જે માણસના વિષયમાં ના બોલવું જોઈએ આવા વર્ષો, એ એમણે આવી એક મોટી ભૂલ કરી છે. સબ્જેક્ટ કે જે રીતે એમણે લુખ્ખા કીધા, તો લુખ્ખાનો અર્થ શું થાય? અમારા ગ્યાસુદ્દીનભાઈના હું વિધાનસભામાં જ રહું છું ને મારા ઘણા બધા સારા મિત્ર છે. ગ્યાસુદ્દીનભાઈની જેટલી પ્રોપર્ટી હશે ને એટલું એક વર્ષનું એમનું રિટર્ન ભરતા હશે ઇન્કમ ટેક્સમાં. આ બાપુ એવા છે. પછી બધા સમાજને લઈને ચાલવાવાળા છે, કોઈમાં નફરતનો દોર નથી. એકલા લાકડિયા વિધાનસભામાં જેમાં મુસ્લિમ 70% વોટ છે ને આ ફેરી 400-500 વોટની લીડ આપી છે. બીજેપીમાંથી એમને લીડ મળી છે અને પ્લસ વોટ મળ્યા છે, જ્યાં સુધી અત્યાર સુધી કોંગ્રેસને મળતા હતા. તો એવા ઘણા દાખલા છે જેની વાત કરીએ ને આ જે રીતે વાત કરી છે યુપી બિહાર જેવી, એવી કોઈ વાત નથી. અમારા આલિમો વિશે જે કીધું છે ગદ્દાર, તો જે કોંગ્રેસનું કામ કરે એ જ મુસલમાન વફાદાર, બાકી એમઆઈએમમાં કામ કરે ગદ્દાર, બીજેપીના મુસલમાન કરે એ ગદ્દાર. એટલે મારે આ કહેવું છે અમારા ગ્યાસુદ્દીનભાઈને, કોંગ્રેસના નેતાઓને કે એ લોકોએ એમએલએ સિવાય એમને મુક્તિનો કોઈ પ્રમાણપત્ર છે કે કોમને ગદ્દાર બોલવાનું ને કોમને સારું કહેવાનું? ને અમારા વડીલો ઉપર લાલ આંખ કરે, જે અહીંના વર્ષોથી આગેવાનો છે ને સૈયદ સમાજ છે, સૈયદ સમાજ કોઈની સામે ઝૂકે નહીં, પણ એ ન્યાય માટે રહે ને ન્યાયની દિશામાં એ લોકો કામ કરે, બીજી કોઈ દિશામાં એ લોકો કામ કરે નહીં. ને મુસલમાન પ્રજા એમને માન સન્માન અને એમને પ્રેમ આપે છે, એટલે એ લોકો ઇલેક્શનમાં ઊભા રહ્યા. એના સિવાય બીજું એમનો કોઈ હિત નથી, જેનાથી પ્રજાકીય કામ કરવા માટે એ લોકોને લોકોએ પ્રેમ કરે ને લોકોએ ઊભા કર્યા. ને આનો જવાબ રાપરની મોટી પ્રજા બહુ સારી રીતે આપવાની છે. ને આવી વાહિયાત વાતો માટે ગ્યાસુદ્દીનભાઈને દર હંમેશા વિચાર કરવો પડશે કે આવી વાહિયાત વાતો કોઈક એમએલએના વિષયમાં કેવું 10 વાર વિચાર કરવો પડે એમને, પછી એમને કેવું જોઈએ. પણ કયો ભાન ભૂલી ગયા એ અમને ખબર પડતી નથી.
તો ગઈકાલે અમારા કોંગ્રેસના સિનિયર ધારાસભ્ય, પૂર્વ ધારાસભ્ય અને મુસ્લિમ સમાજના અગ્રણી આવી અને સ્થાનિક ધારાસભ્ય બાબતે જે નિવેદન આપેલ એ અશોભનીય નિવેદન જે છે, જેને હું કચ્છ જિલ્લા મુસ્લિમ સમાજ વતીના એક પ્રતિનિધિ તરીકે હું દિલગીરી વ્યક્ત કરું છું કે આવી ભાષાનો ઉપયોગ કોઈ વ્યક્તિ માટે ન થવો જોઈએ. સમાજના લોકો રાજકારણમાં આવવા જોઈએ, પણ સમાજમાં રાજકારણ ન હોવું જોઈએ. તો ક્યાંક ને ક્યાંક ગ્યાસુદ્દીનભાઈને સ્થાનિક ફીડબેક મેળવવામાં ક્યાંક થાપ ખાઈ ગયા છે અને જે શબ્દનો ઉપયોગ થયો છે એ શબ્દ ન થવો જોઈએ. અને સાથે સાથે મુસ્લિમ સમાજને પણ હું અપીલ કરીશ કે તમે ગમે તે પક્ષમાં હો, ગમે તે પાર્ટીમાં હો, 16 તારીખે ઇલેક્શન પૂરું થઈ જાય અને 16 તારીખ પછી મુસ્લિમ સમાજમાં આ રીતે કોઈ જાતનો એકતા ન તૂટવી જોઈએ, ભાઈચારો ન તૂટવો જોઈએ. રાપરની હિન્દુ મુસ્લિમ પ્રજાનો પણ ભાઈચારો ન તૂટવો જોઈએ. 16 તારીખે જ્યારે ઇલેક્શન થઈ જાય, પ્રજાએ જેને મત આપ્યા હશે એ રિઝલ્ટ આવશે ત્યારે ખબર પડશે. પણ એકતા અને ભાઈચારા સાથે પબ્લિક અમારા કચ્છની રહી છે અને આગામી દિવસોમાં રિઝલ્ટ ગમે તે પાર્ટીની તરફેણમાં આવે, પણ રાપર અને વાગડની એકતા અને ભાઈચારો કાયમ રહે એવી તમામને અપીલ કરું છું. અને આ આપણી એકતા હંમેશા કાયમ રહે એના માટે થઈ અને દરેક લોકોએ આની અંદર પોતાનો યથાર્થ યોગ્ય ફાળો આપવો જોઈએ.